ધોરાજી તાલુકાના પાટણવાવ ઓસમ ડુંગર ખાતે રાજ્ય કક્ષાની આરોહણ અવરોહણ સ્પર્ધા યોજવામાં આવી. રાજ્ય સરકારની રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ તેમજ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Kaushal Solanki.
મારું નામ બારિયા પિયુષ છે. હું ભાવનગર જિલ્લામાંથી આવું છું. ગયા વર્ષે પણ મેં આ ઓસમ આરોહણ સ્પર્ધામાં ભાગ લીધો હતો, આ વર્ષે પણ લીધો. અને ગયા વર્ષે મારો પહેલો નંબર હતો, આ વર્ષે પણ મારો પહેલો છે. ઓલા વર્ષે રેકોર્ડ નહોતો તૂટ્યો, આ વખતે રેકોર્ડ તૂટી ગયો.
બે વર્ષથી તમારો પહેલો નંબર આવે છે, આગલી તૈયારી શું છે?
આગલી તૈયારી છે જુનાગઢ નેશનલમાં ટોપ થ્રી કરવા, વન ટુ થ્રી.
કેટલો ટાઈમથી આ પ્રેક્ટિસ કરતા હતા?
I think ત્રણ ત્રણ મહિનાથી પ્રેક્ટિસ કરી.
રાજ્ય સરકાર દ્વારા જે ઇનામો તમને મળ્યા છે, શું કહેશો આપ રાજ્ય સરકારનો આભાર?
હું આભાર માનું છું અને રાજ્ય સરકારનો આભાર.
સાહેબ, આપનું નામ ને?
ડૉક્ટર મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય, ધોરાજી ઉપલેટા વિસ્તાર. આજરોજ ધોરાજી તાલુકાના પાટણવાવ મુકામે ઓસમ પર્વત ખાતે રાજ્ય કક્ષાની પાંચમી આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન થયું અને એમાં ત્રણસો ને બાવન જેટલા બાળકોએ ભાગ લીધો. ત્રણસો બાવન જે બાળકોએ ભાગ લીધો એ બાળકોના એક ચહેરા ઉપર અલગ પ્રકારનો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો. એની પાછળનું કારણ એ છે કે બાળકોમાં ખૂબ સુસપ્ત શક્તિ પડેલી હોય છે, બાળકોમાં ખૂબ ઉર્જા છે, એને ખીલવવાનું કામ એ આપણે સમાજનું ને સરકારનું છે. અને રાજ્યના જે યુવા રમતગમત અને સાંસ્કૃતિક વિભાગને આ માટે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ પ્રકારની સ્પર્ધાનું આયોજન કરી અને બાળકોની શક્તિને ખીલવવા માટે ખૂબ સરસ પ્રયત્ન થયો છે. સ્થાનિક અને જિલ્લાના વહીવટીતંત્રે પણ ખૂબ સ્પર્ધાને સફળ બનાવવા માટે ખૂબ સરસ મહેનત કરી. સર્વને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.